આવો ને. એ મારી ચેતોડ હોથોડ મારી વેળાની દેવી,
મારી કાળા કરશેનની, મારા મેઘા કરશેનની, એ મારા ઉગમણા મલક મારે નારી દેવી આવો. મારી મવડિયા મલકમાં મારા લાખણીજી મારા દીપોની,
હાય દીપો.
એ ઉગમણો મલક મિલ્યો હોય સોમડિયાની પાગધી મિલી મારા ચુવાડના, મારા હોંથોડના દેવનું, મારા ગંગાની દુબરી વેળાનો. એ મારી દીપો દીપો તે દાડો દુનિયા ના આવ, જગત ના આવો અન તે દાડો પેલો મવડિયો મલક મિલીન મારા ચુવાડના, મારી હોઢ્યોના બારોના નેવાની.
એ માં 14 પરગણે 13 તાલુકે મારા હોંથોડના દેવના ઘરની દેશને વિદેશમાં એ નોમદા રાખનારી મારી વેળાની દીપો આવો.
વેચી જેલી વેરાના મારી દીપો તુએ હોધી
ઓ બાપો.
એ મારા હોંથોળના દેવન, મારા સાહન શીસડાના એ વારુમાં મલનારી દેવી આવો. વેરસી ના મળ્યું હોય ભણતર, જીના ના મળ્યું ગણતર, જીના ના મળ્યું મારા ઘરનું ચણતર માં.
ઓ બાપો.
એ જીના નોના નોનપણમાં મારી દીપો જૂન માના બાપ મર્યા વઈ. અરે રે ગોડી જૂન જીના રાખડી બોધનારી જીની બેની મરી હોય તે દાળો મારા હોંથોડના દેવની મારા જેતોડના લેબડાની એ જાગરિયા દીપો તારા વર્તા વઈ ખમાતના.
બેહી જાઓ ભાઈ. ખમા ભાઈ, બધા નીચે બેહી જાઓ.
બેજો ભાઈ, કોઈ બૂમો ના પાડશો ભાઈ, બૂમો ના પાડશો.
આમાં
સ્વભાવ હવને જેતા પાટીદારો મજાઓ મારા સધીના ગોગાના ભગવાન કે છે. મિત ભુવા, હસમુખભાઈ, વિષ્ણુભાઈ, આજુબાજુના ગામના શેમાળાના મહેમાનો, સભાવાળો, કોહાના, કમોણાના, ગળાના, મારા સધીના ગોગા મહેમાનો, વાઘો, ગોમે ગોમોના દેહી, પટેલ, ઠાકોર, દરબાર, મારી અઢારે આલમનો મજા એવું મારા સધીના મારા ગોગાના ભગવાન કહે છે. મિતભાઈ, આ રમેલ હોનાની, આ દેરાહરું હોનાનું, આ અવસર હોનાનો, આ જગત હોનાનું, એને બનાવ્યું છે, એને રચાયું છે. તમારે એને હાચવવાનું છે, એને પાર પાડવાનું. કોઈ કહીને જાય, બોલીને જાય, કોઈ થઈ જવાનું. મારી આશી આલવાની મારી ધર્મ છે, મારો ધર્મ આશી આલવાનો છે. ગોમે ગોમોના મહેમાનો, મારી અઢારે આલમના ભુવા નમ્યા છે, કોઈ સંત સાધુ નમ્યા છે, કોઈ દીકરી દીકરા નમ્યા છે. વેરસી કોલા હુસેનપરાના પીરભાઈના ધનપરાના ગોગોળ મોહનથોડના દેવની માતા કાળા મેઘાની દીપો
ઉગાળો
મારી કાળા હે ગોળની એ મારી જલાનો ગોહની દેવી આવો, બધાયલો ગાયોનો વાળો પાસો લાવનારી, એ મારા હોંથોળના દેવના દુબરઈના ભાગીદાર દીપો આવો.
વિપુલ ખમા દમલા ભાવ કરીને દુનિયા નમી છે. કોઈ 25 50 હો બસો ગમના વાટથી નમ્યો હશે. પટેલ પરમોળ આલીને
મા.
પાશેતરના શેઠવને વાહો કર્યો હશે. હું ગમડા ફેરની માતા
ઓ બાપો.
ગોગા સધીન પૂર્વજના એની બહુ હાચી મજૂરી હશે. મોહન ધોળનાર બારની દેવી, હું કાળા મેઘાની, હું ભોણ બે ટેબલીની દેવી. બહુ બહુ ખાધ્યું ફૂટશે ની વાપર્યું નેટશે.
બાવળિયા મારી ભોણ પેર જલાનો ગોહની મારી લે બુટેડ વડલની સોન રાખનારી મારી હોંથોળના દેવન મળનારી આવો મારી ગમન રાયભણ એ રાયભણ લખમણની દેવી આવો.
ગમિતભાઈ મજા ભુવાજી મજા, મારા દેવના ભગવાન કહે છે. તમારી મજૂરી હશે, તમારો સંબંધ હશે, તમારો ભાવ હશે. મારા ગોગાના સધીના આ અવસરમાં કોઈ જોવા, બેહવા, હોભળવા, કોઈ ટોપું કરવા આવ્યું છે, કોઈ ઓનો ટોપું ભરાવા આવ્યું હશે, પણ અહીંથી મોડીને વિદેશના માર્ગ સુધી આ ધજા લાજ રાખશે એવું મારા દેવનો ભગવાન કહે છે. હા, મારા ગોગાના સધીના ભગવાન, ઓના બેહણામાં કોઈ ખોટ નહીં, ઓના દીવામાં કોઈ ખોટ નહીં, ઓના જગનમાં, ઓના અવસરમાં કોઈ ખોટ નહીં, એવું કાળા કચ્છની માતા કુસુમ મારા ઝોપડિયા ભગવાન કહે છે.
જે છોકરાએ મારી મજૂરી કરી હશે, જે જે આ મંડળે અઢારે આલમના આ ગોમના કળાના કોઈ સેવક હગા વાળું ભાઈબંધ દોસ્તાર બે વર્ષની સંગતમાં હોય આવ્યું છે, એનું એ પ્રમાણ સધી રાખશે એવું મારા દેવના ભગવાન કહે છે. કે પટેલ ખમા તમને હવારનો થાકલો હોજી ઉતરી જાય, પણ પેઢીને થાક આવે તો દેવ સિવાય ઉતારનાર મળે. તમને થાકલો આયેલો અને ઉતાર્યો છે.
ગાળો ઓ બાપો.
આજના મોનનાર ને મજા, કાલ નતું માનતું એને મજા. પટેલ, આજના મોનનાર ને મજા, કાલ એનું મન નતું, મન ના પાડતું તું, મન નતું માનતું, એને મજા આવ્યું. મારા ઝોપડીના ભગવાન કહેશે હું હંથોના રબારની માતા છું. પણ પટેલ, કળા જેવું ગોમ છે. જે દાડ પારકર પાકિસ્તાનથી સદમોથી આવી એ દાડા આ ગોમની ઓળખાણ છે, આજની નહીં. આજકાલની ઓળખાણ છે એવું છે નહીં. જે દાડા આજુબાજુનો ગામડો કોઈ ઘોડે દાવે, કોઈ વડવા ડોહા નહીં વસ્યા હોય, એ દાડની આ ધરતી ઉપર એનો વાહો છે. એટલે સતી તો તમારા ગોમમાં તમારા ઘેર સહજ, પણ મારા દીપોના ભગવાન એવું કહે છે, દુઃખમાં ઓને ભાગ કર્યો હશે અને એ હંગાત કરીને નેવોમાં બેઠી હશે, એનું પરમણ મારા દીવાના ભગવાન રાખશે એવું હું ખટોણાની માતા કહું છું. એ પટેલ, હવારે હવા બોર દાડો ઉગો, હવારે હવા બોર દાડો ઉગો, હોનાનો ઘોણા પિયાને મજા જાય મજા.
બુનબા.
આ શેતરના શેઢા મારી વાત પડી છે, એમાંય મજા એવું હંથોની માતા.
ઓ બાપો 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 બાપો.
આ શેતરના શેઢ મારી વાત પડી છે, તમારી વાત પડી છે, એમાંય મજા એવું ગંગાની માતા.
એ
પણ જો મારું અવસર હશે, મારું જગત હશે, મને ધૂણતો નહીં આવડતું, પણ સભાવાળો એવી વાઘની એન્ટલીઓ તો એને હુના હુના
જે દાદુબા
હુના હુના આલી છે, વગડાવતી
નહીં નહીં.
તમને કોઈ ના હાલતું હોય તમારો વિષય
હાચું બા,
પટેલ. બનવું, બનાવવું, રચાવવું, બનાવીને એને રચાઈને સાચવવું એ મોટી વાત છે.
હાચું બા.
પણ તારી ઓખમાં કદાચ શ્રાવણ ભાદરવો હશે, હું ગંગા ખટાણીની માતા બોલતી છું અને હરખના બે વાહુ તારા નેવો પડ્યો હશે, હું ખટાણાની માતા બોલતી છું. કાલની વેળા જુદી હતી, આજની વેળા જુદી છે. કોઈ સહી નહીં મજા અને ઘેર સહી નહીં મજા. પણ તારા પેટના ઓરતા ઓના પાહેણ પૂરા ના કરાવું, પેટના ઓના ઓરતા પૂરા ના કરાવું, મારી મેઘાની માતા.
બોલ માં.
એ સભાઓ વિષ્ણુભાઈ, વિષ્ણુભાઈ, તમારા આખા કુટુંબને મજા, આખા ગોમને મજા, આ ગોમના રખીને મજા, એવું મારા ઝોપડીના મજા. સભાવાળો રમ હવની લાજ રાખશે. પણ હજુ મારો હું બનાવવું છે, હું રચાવવું છે, એ મારા દેવના પાહેણ પડ્યું છે. તે ઓને હાચવજો, ઓને લડવજો અને ઓને ગમે એટલું કરજો તો હો પેઢીએ, હો વર્ષે, હો જુગમાં દુઃખ નહીં આવે. પટેલ, દુનિયાનો ખોળો પણ જે ઘરનું ખોવાઈ જાય એ દર હોધનાર મળતો નહીં, એવું મારા દેવના ભગવાન કે છે. પણ જા, તમારા ઘેર લીલી વાળી છે પટેલ, એનાથી હવાઈ ભગવાન આભલા અડાડશે, કાળા કરશે.
ગાળ વગાડ ભાઈ ભાઈ ભાઈ. આ મારી દીપા. હા.
બાપુ બાપુ વાહ.
ભાઈ ભુવાજી, ધંધા હો જાતના હોય, ધંધા વેપાર હો જાતના હોય, આ કોઈ વેપાર નહીં.
વાહ.
તમારું કર્મ છે, તમારું ધર્મ છે, તમારા કર્મે, તમારા ધર્મે તમારી પેઢી વડબાના પુણ્યથી તમને આદિ અનાદિનો દસ્તાવેજ આ મળેલો છે. આ દસ્તાવેજ બીજે ચોય જવાનો નહીં. પેઢીનો સાચો દસ્તાવેજ તમને મળ્યો છે, તો એને સાચવજો એવું મારા દેવના ભગવાન કહે છે. ઝેર મૂકીને, વેર મૂકીને, ખાર મૂકીને જગતમાં નીકળશો તો તમે જગતમાં બંકા નોમના રહે. બંકા મારે કોઈ થવાનું પણ નિકુલ
જય તારી.
મારી દીકરી દીકરાને મજા, મારું પાછળનું બાળ બેહી રહ્યું છે, મારી બુન દીકરીને મજા, કોઈ હગાવાલું આવ્યું હશે એની આશા ભગવાન લાજ રાખશે. દૂધ બાજરી દીકરાને કોઈને ભૂખ હશે તો મારી સધીની ભૂખ ભાગશે, મારા ગોગો પ્રભુ કે છે. તે આ દીવામાં મજા, તમારા દેરાહરામાં મજા, તમારા જગતમાં મજા. તમારું વાપરેલું કરોડનું 1.25 કરોડનું ચોપડા ભગવાન જમા કરશે એવું મારા દીપોના ભગવાન.
મારી કાળા કરશેન મારી મેઘા કરશેનની એ મારા ઉગમણા મલકમાં મારા લાખણેચી સોમડિયાના હંગાતની દેવી આવો. વાલો વેરીના પોતાનું પારકું તે દાળો વાંધોળના નેવ નમનારી. એ ઉગમણા મલકમાં તુએ મવડિયો મલક ગવરાયો હોય અન મવડિયા મલકમાં તુએ મવડિયો દારૂ લીધો હોય. આવજે મારા મવડિયા મલકનો સોટો સોટો લેનારી મારી કાળા મેઘાની દીપો આવો.
તમે મજા દીપો, ભગવાન હમની લાજ રાખશે, ગાયનું ગરપણ મારું રોમ રાખશે. તમે આજે મારા દેવના ધોણ કહો છો, મારા દેવના જે ગોણો કહો છો, ગોણો આજનો નહીં, પરંપરાના હેડે આવ્યો છે ને હેડે હેડતો આવ્યો છે, વાઘસી પરંપરા વાઘ. મારા દેવનો ધોણ જે છે, મારી અઢારે આલમ બધાય મારા હરખા, ઓગળીથી નખ વેગળા રાખતી નહીં. પણ કદાચ કોઈ ગરીબ કોઈ અમીર અને આ હરખી સભા મારી બેઠી હશે, કોઈને બે ઢોર હશે, કોઈને ખેતી હશે, કોઈને નોકરી હશે, કોઈનો વેપાર ધંધો હશે, પણ કોઈને કદાચ 200-500 ની મજૂરી ઉપર હોય એને હવાઈ મજા મારા ઝોપડીના ભગવાન. સભાવાળો ગમે ગામના મહેમાનો, અમદાવાદના મહેમાનો, ભગવાન અમને લાજ રાખશે. જો મિતભાઈ, નાની ઉંમર છે, નાની ઉંમર છે, આગવી ઓળખાણ રે એવા હેડજો.
કોઈનું જોઈ કોમનો વાદ હોય, મોયનો વાદ ના હોય.
સાચું માં.
આ હોય છે એટલે આગવી ઓળખેણ મારી સધી તમારી રે એવી નિશાની રાખીને હેડજો. હા, 50 વર 100 વર ભગવાન તમારું 125 વરનું આયુષ કરે, પણ 50 વરની તમારી ઉંમર થાય એટલે મિત ભુવાની સધી એવું નિશાન ન રખાવું મારી ખતરનાક. પણ મારા દીપોને કોઈ દીવો કહેશે ચાર સવાલ તમને હુજવાડો તો બોલવું, મોટું વધારે તો કહેવું. ઉંમર નોની છે, ભગવાન તમારી આબરૂ આબાદી મારું રોમ રાખશે. જગતની ગતિ પૂરી થઈ જાય તે મારી દેવની ગતિ ચાલુ થાય. દુનિયા મિલશો ને મને વળગશો તો તમારા મારા મેળ આવશે, તમારા મારા હરખાઈ આવશે. અને જગતને હરખા રાખશો, જગતને હરખા રાખશો. અન વટ ઠાઠ ઠઠારો ભય ભોવટ કુટુંબ મોપા મોહાળ હગા વાગુ વિવેક જગત દુનિયા આવે ને હસતા મોઢે બોલાવશો કો દડો આ પેગડથી નારાયણ નહીં ખાય એવું મારા દેવ
ઓ બાપો.
જવ મારો ભગવાન હજુ મારા જગ્યાએ હું હું બનાવું છું એ મારા પાસે પડ્યું છે. પટેલ મજા મારું રોમ હવની લાજ રાખશે. ભાઈના મહેમાનો સભાવાળું, ગોમે ગોમોના રબારીઓ, ગોમે ગોમોના પટેલો, દરબાર ઠાકોર ચૌધરી, મારી અઢારે આલમના મજા ભરવા એવું હરથોના રબારીની માતા કુસુમ વેરશી. જાઓ મારો ભગવાન ખાધું ખૂટવા નહીં દે, વાપર્યું નેઠવા નહીં દે, પૂંચી પૂંચીને ખાજુ. અન 1000 વીઘાનું પાસે તું છે, ખાતર તમને આવડે, જબરે નહીં લાવો. અને હું કહેતો હરી વેગડા હું પણ હું નહીં લાવો, કોઈ દાડો ભગવાન તમારા નેવા નહીં કરશે નહીં.
સાચું માં.
જો રબાર્યું સભાવાળું હવની જ્યાં તા પટેલ.
ઓહો ભાઈ બ્રો. એ.